રાજ્યમાં એક તરફ ખાતરની ઘટને લઈ અને ખેડૂતો પરેશાન છે, ત્યારે હવે આ જ મુદ્દે મોટો ખુલાસો થયો છે. બસો ચૌદ કેન્દ્રો પર પાંચસો ઓગણત્રીસ ગેરરીતિઓ થઈ હોવાનો ખુલાસો. ચોપન કેન્દ્રોએ ખોટા બિલ બનાવી ખાતર વેચ્યાનો ખુલાસો. ગેરરીતિ મુદ્દે કેન્દ્ર સંચાલકોને નોટિસ આપવામાં આવી. અગાઉ બે વિક્રેતાના લાયસન્સ સરકારે રદ કર્યા હતા. તો રાજ્યમાં ખાતરની ઘટને લઈને આ મોટા સમાચાર. એક તરફ ખેડૂતો ખાતર ન મળતા પરેશાન થયા, રાતથી જ લાંબી લાંબી લાઈનો ખાતર કેન્દ્રો પર જોવા મળી રહી હતી અને એ જ વખતે હવે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, બસો ને ચૌદ કેન્દ્રો પર પાંચસો ઓગણત્રીસ ગેરરીતિઓ થઈ હોવાનો ખુલાસો થયો છે. ચોપન કેન્દ્રોએ ખોટા બિલ બનાવી ખાતર વેચ્યાનો ખુલાસો થયો છે. સંવાદદાતા મલ્હાર વોરા ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, એક તરફ ખાતરની અછતને લઈ ખેડૂતો પરેશાન હતા અને બીજી તરફ આ મોટો ખુલાસો થયો, શું જાણકારી?
ચોક્કસથી જોઈ નજર કરવા જઈએ તો રાજ્યમાં જે રીતે ખાતરની ઘટ હતી અને ઘટને લઈને જે રાજ્ય સરકાર દ્વારા સબસિડી રૂપે જે ખેડૂતોને ખાતર પહોંચાડવામાં આવતું હતું, પરંતુ આ સબસિડીવાળા ખાતર કેન્દ્રો જ્યાં મળતા હતા ત્યાં મોટા પાયે જે છે તે ગેરરીતિ જે છે તે આચરવામાં આવતી હતી. રાજ્ય સરકારે જે છે તે આ મામલે એક કમિટીની રચના કરી હતી. આ કમિટી જે છે તે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં આગળ ખાતરનું વેચાણ થતું હતું, સબસિડીવાળા ખાતરનું વેચાણ થતું હતું, ત્યાં આગળ કેન્દ્રો ઉપર તપાસ કરી હતી. તપાસ દરમિયાન કેટલીક ગેરરીતિઓ જે છે તે સામે આવી હતી. બસો ચૌદ કેન્દ્રો ઉપર જે તપાસ કરતા પાંચસો ને ઓગણત્રીસ જેટલી ગેરરીતિ જે છે તે સામે આવી હતી. એટલે કે બસો ને ચૌદ કેન્દ્રોને જે છે તે અત્યારે પ્રાથમિક તબક્કે શો કોઝ નોટિસ આપીને તેમની પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. અગાઉની જો વાત કરીએ તો અગાઉ પણ એટલે કે સાત ઓગસ્ટની જો વાત થાય તો સાત ઓગસ્ટે પણ બે વિક્રેતાઓના પરવાના રદ કર્યા હતા અને પાંચના જે છે તે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ઉપરાંત મહેતા મોટર્સ નામના જે કેન્દ્રનો પરવાનો જે છે તેનો તાત્કાલિક ધોરણે જે છે તે પરવાનો જે છે તે રદ કરવામાં આવ્યો હતો. તેના વિરુદ્ધ જે છે તે પોલીસ ફરિયાદ પણ જે છે તે દાખલ કરવામાં આવી હતી. હજુ પણ જે છે તે જ્યાં આગળ સબસિડીવાળા ખાતર ખેડૂતોને સસ્તા દરે મળતા હોય છે ત્યાં આગળ હજુ પણ કેટલીક જગ્યાએ ઉચાપત થયા હોવાની ફરિયાદ જે છે સરકાર ધ્યાને આવી હતી. હજુ પણ તપાસ જે છે તે ચાલી રહી છે. આવનારા દિવસોમાં હજુ પણ મોટો આંક જે છે તે ગેરરીતિનો સામે જોવા મળી શકે છે. જોઈ.
મલ્હાર, આભાર આપનો જાણકારી આપવા માટે.